ચૂંટણીના પ્રચાર પ્રસારમાં તમામ નેતાઓ લાગી ગયા છે. Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં આજ રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ભવ્ય રોડ શો યોજાવા જઈ રહ્યો છે. તેવામાં હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ચંદ્રિકા સોલંકી કે જેઓ સામાજિક કાર્યકર છે, તેઓએ વિડીયો એક સોશિયલ Media મારફતે તેઓએ તમામને અપડેટ આપી છે કે તેઓને પોલીસ દ્વારા ઘરમાં જ નજરકેદ કરવામાં આવ્યા છે અને તેમને ઘણું બધું કહ્યું છે. વિડીયોમાં તેમના દ્વારા નેતાઓ પર કટાક્ષ કરવામાં આવ્યો છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે શું જ્યારે નેતાઓ રેલી યોજવા આવતા હોય ત્યારે અમે લોકો ઘરથી બહાર પણ ન નીકળી શકીએ, તેવા અનેક ગંભીર આરોપો તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. શું કહેવામાં આવ્યું છે તેમના દ્વારા વિડીયો મારફતે, આવો સાંભળીએ.
આજે Vadodara માં ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહ આવી રહ્યા છે, ત્યારે Vadodara ની પોલીસે મને મારા સમાજના એક ગંભીર મુદ્દે કામ કરવા જતા રોકી છે અને મને મારા ઘરે જ નજરકેદ કરી દીધી છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી હું જણાવી રહી છું કે અમદાવાદમાં સાબરમતી હરિજન આશ્રમ આવેલો છે અને એ આશ્રમમાં દલિત સમાજની દીકરીઓ વર્ષોથી અભ્યાસ કરતી આવી છે. આ સાબરમતી હરિજન આશ્રમના ટ્રસ્ટી શ્રી જયેશ પટેલ, કે જેઓ Gujarat ના ભૂતપૂર્વ પ્રથમ મહિલા મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલના જમાઈ છે, અને આ જયેશ પટેલે અમારા દલિત સમાજની દીકરીઓના ભવિષ્યને કચડી નાખવાનું એક ષડયંત્ર રચ્યું છે અને રીડેવલપમેન્ટના નામ ઉપર આખો જે આ શૈક્ષણિક સંકુલો છે ને છાત્રાલય છે એને તોડી નાખવાનો કારસો રચ્યો છે. અને આ શ્રી જયેશ પટેલે કરોડો રૂપિયાના કૌભાંડ કર્યા છે. તો આવા કૌભાંડોના કૌભાંડો બહાર પાડવા અને ન્યાયનો અવાજ ઉઠાવવા માટે બહાર જતા રોકી અને નજરકેદ કરી દેવામાં આવે, આ કેટલા અંશે વ્યાજબી છે? ને ખરેખર તમે એવું ઈચ્છતા હોય તો અમિત શાહ જ્યારે Vadodara માં આવી રહ્યા છે તો અમે એમને કહેવા માંગીએ છીએ કે અમારા પ્રશ્નોને અને અમારી રજૂઆતને તમે સાંભળો અને અમારા જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો. અમારી ફક્ત વાત સાદી અને સરળ એટલી જ છે કે સાબરમતી હરિજન આશ્રમની અંદર જે શૈક્ષણિક સંકુલો અને છાત્રાલયો નવા બનાવવાની વાત છે, તો જ્યાં સુધી નવા ન બને ત્યાં સુધી અત્યારે જે શૈક્ષણિક સંકુલો અને છાત્રાલયો છે એને ચાલુ રાખવામાં આવે. બસ અમારો આ જે મુખ્ય પ્રશ્ન છે દલિત સમાજ સાથે થતા અન્યાય બાબતનો, એનો તમે તાત્કાલિક ઉકેલ લાવી દો. અને આજે જયેશ પટેલ છે ભ્રષ્ટાચારીઓ, એવા ભ્રષ્ટાચારીઓના ભ્રષ્ટાચારને ઉજાગર કરી અને એમને એમના કર્મોની આકરામાં આકરી સજા આપો.